નાસ્તો દેવા. નાસ્તો દેતા પેલા મારે હે ને, હું આ લોટો ગોતતો હતો ઘરમાં. ભાઈ જો જાય રે હવે પરીક્ષા આલવા, 10માનું પેપર છે, પેપર આલી આવે. આ મેડમને જો તો એક કે બે પેપર બાકી હે. કરી માતાજીના દીવા બીવા કરી લઈએ. અને આ લોકો છે ને ઘેડ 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 કરે ને, હુવા ના દીધો, હુવા મને. ઓ એક ઓલો આમાં બેઠો ઈ સામે અને એક. તો ભાઈ જો આવીને હે ને દુકાનથી આવ્યો અને વળી આ કટિંગ કરવાનું હતું. એટલે અમે હે ને આને અમે મુઠિયા કહીએ હે, તમારે કંઈ શું કે કોમેન્ટમાં કહેજો, બરોબર? તો ચલો ત્યારે આપણે હે ને આ મુજબ. Hello, good morning YouTube family, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે આજે સવાર સવારમાં બ્લોગ બનાવ્યો છે આપણે. તો ધ્રુવભાઈને ચા નાસ્તો ચાલુ છે, કૃપાલીબેન સૂતા છે અને આપણે ટીવી જોતા હતા અને હવે ગાડલા ઉપાડવાનો ટાઈમ આવી ગયો આપણે. તો ચલો ત્યારે કામ કરીએ અને નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ. તો મળીએ તમને, કન્ટિન્યુઅસ બન્યા રહો. જુઓ તો અહીં પણ મહેમાનો આવી ગયા છે. સવારનો નજારો જોઈ લો, મસ્ત મજાનો. આપણે અહીં ચાલવાનું રાખીએ, અહીંથી આમ, અહીંથી આમ. થોડોક અવાજમાં, સવાર સવારમાં એને અવાજમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો, બીજું કંઈ નહીં. ધ્રુવભાઈ ઉપડ્યા, જય માતાજી. ધ્રુવભાઈ જો જાય રે હવે પરીક્ષા આલવા, 10માનું પેપર છે, પેપર આલી આવે. આ મેડમને જો તો એક કે બે પેપર બાકી છે. એકડા બેન એવું થશે. ચલો ત્યારે ફાઇનલી હે ને હવે પેલા મેડમ ગતા રહ્યા નાવા, હવે આપણે પછી જઈએ. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે પાછા આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દેવા. નાસ્તો દેતા પેલા મારે હે ને, હું આ લોટો ગોતતો હતો ઘરમાં અને ઓલીએ ગોતતી હતી, પણ એને ના મળ્યો. પછી મને કે આ છે નનકો, આ લઈ જાઓ. આ હે ને ઉપર ને ઉપર જ રહી ગયો હતો. કાલે જે અમે હે ને સાકર ને એવું બધું દેવા આવ્યા હતા ને, ત્યારની એ લોટો ઉપર બહાર રહી ગયો. બોલો, આ નીચે ગોતીએ એટલે ઉપર જ મળી ગયો હે. તો ચલો ત્યારે મળીએ નીચે. જય માતાજી. લે, ઓના જેવું છે, મળે ને ત્યારે કહે છે મને ખબર હોય એમ. એટલે મળ્યો એમ નહીં કે હા જો મળી ગયો, એવું ના કે, એવું ના કે. આ ચા ભરી ગઈ એનું હું જો, અરે મને ખ્યાલ હતો, મને આમ શંકા હતી ઉપર કે ઉપર હે ને લોટો હશે, કેમ કે હાકર લઈને આવતા રહ્યા હતા, લોટો રહી ગયો.
મળ્યો એટલે વળી કે લે મને ખબર હતી. તો ખબર હતી કેમ પેલા ના બોલી? હારું આવો તો ફટાફટ ચા. કેકડા બેન કરે છે બરાસ. બરસ કરો કેકડા બેન. ઓકે. શું લારી તો નીચે છે મિથુન.
લારી કોકે કાઢી બા.
નીચે ભાઈ વહેલા કસ્ટમર આવી જાય છે, ચા પીવાનો ટાઈમ હાલતા નથી. વહેલા આવી જાય, સામાન લેવા આવે અને પછી હું જ્યારે દુકાન ખોલીને બેઠો ને દીવાબત્તી કરીને ત્યાં સુધી એ લોકો બેઠા હોય. કેમ કે મજૂરો મળે 8 વાગે, એના પહેલાં અહીંયા આવી જાય, સામાન કઢાવી લે. શેઠ આવો આવો આવો, ચલો ત્યારે આવી જઈએ. તો ફાઇનલી આવી ગયા છીએ આપણે દુકાને, સાફ સફાઈ કરી, માતાજીના દીવા બીવા કરી લઈએ અને ચાલુ કરીએ આપણે. ચલો જય માતાજી. લેવાનું નહીં. કૃપાલીબેન આવી ગયા છે ટ્યુશનથી, વાગી ગયા 9:30. એટલે હવે કહે છે કે ઘરે કાંઈ લેવાનું નથી, લેવાનું હોય તો હમણાં ધ્રુવભાઈ આવી જાય, બરોબર?
હવેથી રોજે 9:30 જાય. હવેથી 10 વાગ્યાને બદલે 9:30 આવીશ.
ક્યાં?
ઘરે.
એવું?
પરીક્ષા પતી ગઈ એટલે સર વહેલા છોડે.
એટલે હવે 9 વાગે જવાનું. કેટલા વાગે?
8.
ઓકે ચલો ત્યારે ગબડો આનો ઘરે ગબડો. તો 1 વાગી ગયો હે. તો ધ્રુવભાઈને કીધું ઓઇલની પેટી મૂકી દો અંદર. આ મશીનની ઓઇલ આવે, ઓઇલ નાખવાનું આવે. તો ધ્રુવભાઈને કીધું ઓઇલની પેટી મૂકી દો, કરો દુકાન બંધ. હા બરોબર. આ અમારે હે ને મશીનમાં હે ને લાલ ઘોડા જ વાપરીએ. જો તમે લાલ ઘોડા લીટર વાળું 3.5 લીટર આવે એક મશીનમાં નાખીએ. એ વસ્તુ અલગ છે. એનો તમને હે ને બ્લોક અલગથી એન્જિન એટલે કે મશીન બાબતે એક ચેનલ અલગ ચાલુ કરીશું. એટલે હજી ખાસો ટાઈમ છે. ચલો ત્યારે ત્યાં દુકાનો કરો બંધ અને લણ માનતે માનતે શું 1 વાગી ગયો ભાઈ, ભૂખ લાગી છે ભૂખ. 7 વાગ્યા 7:30 વાગ્યાથી દોડતા હોઈએ બરોબર, તો ભૂખ ના લાગે? એ પંખો તો બંધ કર. તો દુકાન બંધ કરીને આવી ગયા છે ને, તો આપણે હે ને બનાવવામાં આવ્યું છે આલુ પરોઠા. આ મેડમ બનાવે આલુ પરોઠા. જો ઘરમાં ધુવાણો ધુવાણો કરી મૂક્યો. કેટલા બનાવવાના આલુ પરોઠા? હજી પતી ગયા? ક્યારનો બૂમ પાડું રહ્યો. મેં કીધું ધ્રુવભાઈ આ કંઈકથી બહારથી કાંઈક ને કાંઈક લઈ લઈને ખાય છે. શરમ નહીં આવતી બહારનું ખા ખા કરે છે? હે, ઘરનું ખાવ ઘરનું. ચલો ત્યાં ફાઇનલી આપણે તો ભૂખ લાગી છે જોરદાર. આલુ પરોઠા ખાઈ લઈએ પંજાબી, મજા આવી જાય. જોડે સોસ છે, દહીં હતું પણ દહીં તો આ લોકો જોડે નહીં આજે, તો સોસ જોડે ખાઈ લઈએ. આલુ પરોઠાથી ભાઈ પેટ ના ભરાયું એટલે પછી આપણે લઈ આવ્યા મમરા. મમરા અને કેલો ખાઈ કરી યાર.
મસ્ત મજાનો ખાઈને હૂતો તો, પણ આ લોકો છે ને ઘેડ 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 કરે ને, હુવા ના દીધો હુવા મને.
ફોન વાળા ના. મારે ફોન વાળા નહીં.
ઓ એક ઓલો આમાં બેઠો ઈ સામે અને એક આ ઘેડ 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 કરે.
ફોન વાળા નહીં જોવા દેતા અમે.
ખરેખર એમ થાય કે હારા લગ્ન કરીને પસ્તાય એવું લાગે મને તો. ખરેખર બોલ, લગ્ન કર્યા ને એમાં પસ્તાય.
બીજી વાર ના કરતા હો.
બીજી વાર લે, એટલે બીજી વાર હું કરું એવું લગ્ન? લે, મને સપોર્ટ આલે ભાઈ, બીજી વાર લગ્ન કરો કે લે. છે બીજી કોઈ ધ્યાનમાં? હે, ધ્યાનમાં હે બીજી તો લગ્ન કરી એટલે. અત્યારે ચા આવે તો મસ્ત મજાની ચા પી જઈ દુકાને.
દક્ષા છોકરા છોકરો આખો તબેલામાં જ રમતો, ઘાસ ઉખેડતો હોય, લાકડા જોવે હોય.
બારી બંધ રાખી એમ કે ને એટલે પવન નહીં આવતો બહારનો.
એકલો રમે લાકડી લે.
ચા પીને ભાઈ દુકાને જવાનું હતું તો આ કોબરા આવી ગયા, એટલે કે કૃપાલી બેન આવી ગયા. કેવું લાગે? તીખું નહીં લાગતું?
થોડુંક જ લાગે.
થોડુંક જ લાગે. આને એટલે તીખું નહીં લાગતું. હવે ચાલુ કરી દીધું કાર્ટૂન કૃપાલી બેને જો.
હલતા રહી એમ કહો.
અને આ મેડમ હવે ગબડ ગબડ કરો રે. હવે ધ્રુવભાઈ ગયા અને હવે કૃપાલી બેન આવ્યા. હવે અમે જઈએ ને. અમારે ભાઈ મોટા ભાઈ આયા અને આ ઢીંગલી આવી, ઢીંગલી એટલે કે અમારા કસ્ટમર આયા. ચંપલ લીધા જો હતા નહીં, ચંપલ લીધા. કેવું વાગે? પોપોપ પોપોપ વાગે. હે, એમના જૂના ચંપલ નાખી દીધા, નવા પહેરી લીધા. બોલો નહીં, કેવું વાગે? પોપોપ. ટાટા કે દે, ટાટા કે દે, ટાટા ટાટા કે દો. બસ ચલો ત્યારે ટાટા. તો વાગી ગયા છે 6 અને શિયાળાનો ટાઈમ છે, એટલે એને માતાજીના આપણે દુકાનમાં પણ દીવા કરવાના હોય એટલે કરી દઈએ. જય મા ચામુંડા. એટલે સવાર સાંજ બે ટાઈમ દીવા આપણે કરવાના હોય તો કરી દઈએ છીએ. માતાજી આપણાને ખુશ રાખે, સૌને રાખે. ચલો ત્યારે જય માતાજી. તો ફાઇનલી 9 વાગી ગયા છે, દુકાન કરી દઈએ બંધ અને જવું છે દહીં લેવા. ઘરેથી દહીં મંગાવ્યું છે, તો દહીં માટે કંઈક આઈટમ બનાવીએ તો દહીં લઈને પહોંચી જઈએ ઘરે. તો મળીએ તમને ઘરે.
આપણે આવી ગયા છીએ ઘરે, જોઈએ આ લોકો શું કરે છે. ચાલો જો આ છે આ લોકો, મને ખબર હતી આ લોકોને. આ એ પણ જોવે પણ એમ નહીં કે કંઈ કહીએ. વસ્તાર અમારો. તો ભાઈ જો આવીને હે ને દુકાનથી આવ્યો અને વળી આ કટિંગ કરવાનું હતું, એટલે અમે હે ને આને અમે મુઠિયા કહીએ હે, તમારે કંઈ શું કે કોમેન્ટમાં કહેજો, બરોબર? તો ચલો ત્યારે આપણે હે ને આ મેડમને દઈ દઈએ કટિંગ કરી. દુકાનથી આવીને કામ કરવાનું બોલો અમારે. હવે આ લોકો હે ને આજે વઘારશે અને પછી એ બધું બનશે. તો હે ને આ બધું વઘાર લેશે એટલે વાગશે 10. હા, દહીં ભાઈ, દહીં કીધું તું, દહીં લઈ આવજો.
ફ્રીજમાં હું
તો ચલો ત્યારે એ લોકો વઘારશે ત્યાં સુધી જરીક હું હાથ મોઢું જોઈ લઉં. હાથ નહીં એટલે કામ કર્યું ને, અને આ મેડમને ખબર નહીં શું થયું. હું થયું કેકડા બેન? ફાઇનલી હે ને કૃપાલી બેન છે ને પોતું કરે છે અને અહીંયા હવે વઘેરાઈ ગયા છે ઢોકરા. એટલે ઢોકરા નહીં, અહીંયા અમે મુઠિયા કહીએ, પણ તમારે કોમેન્ટમાં કહેવાનું તમે શું કહો. મસ્ત મજાના જો વઘારી લીધા છે, જોઈ શકો છો કેટલા વઘાર્યા છે. તો હવે આવા દો ચા જોડે.
ચા કે દૂધ?
ચા, ચા, દૂધ નહીં, દૂધમાં કપ થઈ જાય. ચા આવે ને તો મજા આવી જાય. ચલો જલ્દી તૂટી પડો, સત્ય પે સત્તા.
કાલ સ્કૂલ નહીં જાવ.
કેમ?
કાલ ઓરલ નહીં.
ઓરલ નહીં તો શું છે?
નહીં જાઓ.
ના ભાઈ, જવાનું.
નહીં જાઓ.
બોલો, આ લોકોને પરીક્ષાના પેપર પતી ગયા તે જો.
દૂધમાં હે ને હળદર નાખીને દઉં.
ના.
ના ભાઈ, અડધાનું શું કામ છે?
એ તું ચા કડક એકદમ ચા
ચા ખાલી દે તું, ચા ચા જોડે આમ મજા આવશે.
અને ભાઈ કડક ચા કાલ પાછો શનિવાર હે.
ચા જુઓ ભાઈ, ચા હોય ને તો મજા આવી જાય.
હા તો
મને
અને મજા આવી ગઈ ભાઈ, મસ્ત મજાના બની ગયા હે, મજા આવી જાય. જો શિયાળામાં હે ને હવે આવું જ ખાવાનું હોય. પણ આ સવારનો નાસ્તો હે, પણ આ લોકો રાતે ખવડાવે બોલો.
મળ્યું ને.
હા, સવારે હું રાહ જોવા જાઉં તો મારે કાલ થાય શનિવાર, બરોબર? તો શનિવારના તો આવું સવારમાં એટલે કે મારે ઉપવાસ હોય એટલે મારે ના ખવાય. ધ્રુવભાઈ તમારે ઉપવાસ? મારે ધ્રુવભાઈએ ના ખાઈ શકે, એટલે હે ને અત્યારે જ બફડાટી બોલાવવાની છે. ચલો ત્યારે વીડિયો બને રહેજો. ફાઇનલી એને દહીં બહી નાખી અને મસ્ત મજાનું ખાઈએ રહ્યા અમે, ધ્રુવભાઈ, કૃપાલીબેન. પણ એની માને ખબર નહીં શું હોય તો ભેગી ખાને ભેગી અમારી જોડે.
ચા બનાવે તમારા માટે એક તો.
ભાઈ સોરી હો, ચા બનાવવાનો ટાઈમ હતો એટલે મેં કીધું ભેગી ખા અમારે ભેગી. ચલો ત્યાં ચા આવવા દો અને મસ્ત મજાનું અમે જમી લઈએ અને મળીએ તમને કાલે સવારમાં. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો ત્યારે જય માતાજી.